ઉમરગામ તાલુકાના સરીગામ ખાતે મેગા રક્તદાન કેમ્પ યોજાયો, જેમાં માતબર ત્રણસો એકાવન યુનિટ રક્ત એકત્રિત કરાયું. ઉમરગામ તાલુકા રોહિત સમાજ સેવા ટ્રસ્ટ અને રોટરી ક્લબ સરીગામના સંયુક્તપણે રક્તદાન શિબિરનું આયોજન કરાયું હતું. રોટરી ક્લબ ક્લબ સરીગામના પ્રમુખ ડૉક્ટર વિશાલ પટેલ અને કાર્યક્રમના પ્રોજેક્ટ ચેરમેન રાકેશ રાય અને ઉદય માર્બલ દ્વારા રક્તદાન કેમ્પનો શુભારંભ કરાયો હતો. સેલવાસ રક્તદાન કેન્દ્ર અને પુરીબેન પોપટલાલ રક્તદાન કેન્દ્રના સહયોગથી આ રક્તદાન કેમ્પ યોજાયો હતો, જેમાં ત્રણસો એકાવન યુનિટ રક્ત એકત્રિત કરાયું હતું. સમગ્ર કાર્યક્રમની જવાબદારી મધુરા ફાઉન્ડેશને ઉપાડી હતી.
રોટરી ક્લબ ઓફ સરીગામ અને રોહિત સમાજ સેવા ટ્રસ્ટ દ્વારા સંયુક્ત ઉપક્રમે આયોજિત સ્વૈચ્છિક રક્તદાન કેમ્પની શરૂઆત થઈ ચૂકી છે. આપ જાણો છો કે માનવ રક્તનો કોઈ વિકલ્પ નથી અને કોરોના કાળમાં આ મહામારીના સંકટમાં બ્લડ ડોનેશન ખૂબ ઓછું થઈ રહ્યું છે અને સામે ઘણા બધા દર્દીઓની સંખ્યા વધી રહી છે, રક્તની ડિમાન્ડ પણ ખૂબ થઈ રહી છે. ત્યારે આ ડિમાન્ડને પહોંચી વળવા આજે બંને સંસ્થાઓએ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યું છે. અત્યાર સુધી સવા બસોથી વધારે લોકોએ રક્તદાન કરી દીધું છે. તમામ રક્તદાતાઓને ખૂબ અભિનંદન અને ખૂબ આભાર. આ રક્તદાન કરનાર તમામ વ્યક્તિઓ અભિનંદનના પાત્ર છે, કારણ કે માત્ર રક્તદાન કરવાથી સેવાનું કામ તો થાય છે, પણ સાથે સાથે આ રાષ્ટ્ર સેવાનું કામ છે. રાષ્ટ્ર પર આવેલી આ આફત કોરોના મહામારી, તેમાં દેશના લોકોને મદદરૂપ થવા બ્લડ આપીને મદદરૂપ કરવાની વાત છે, એ એક પ્રકારની રાષ્ટ્રભક્તિ જ છે, રાષ્ટ્ર સેવા છે. જુઓ છો કે રોહિત સમાજ સેવા ટ્રસ્ટના તમામ હોદ્દેદારો, તમામ યુવાનોએ ખૂબ મહેનત કરી છે અને ખાસ કરીને અત્યાર સુધી જે સવા બસો જેટલા રક્તદાતાઓની નોંધણી થઈ છે, રક્તદાન થઈ ચૂક્યું છે, એમાં પચાસ જેટલી બહેનોએ રક્તદાન કર્યું છે. એ સંસ્થાઓ સાથે રક્તદાન કેમ્પ યોજવાની સાથે સાથે બહેનો જે રક્તદાન કરે છે એ પ્રેરણારૂપ છે, એ ખૂબ મોટો સંદેશ છે. આવનાર દિવસોમાં તમામ સામાજિક સંસ્થાઓ સાથે રોટરી ક્લબ સરીગામ રક્તદાન કેમ્પના આયોજનો કરશે અને લોકોને મદદરૂપ થાય એના માટે આગળ આવશે.